હેલો વિદ્યાર્થી મિત્રો, એકલવ્ય સ્કૂલ ખોરદાની યુટ્યુબ ચેનલમાં સૌને હું આવકારું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 10, પ્રકરણ નંબર 10, વર્તુળ, એનો બીજો ભાગ લઈને આવી રહ્યા છે. વિદ્યાર્થી મિત્રો, પ્રથમ ભાગમાં આપણે પ્રમેય નંબર 10.1 જોઈ ગયા છે. ત્યારબાદ આજે આપણે ભાગ 2માં પ્રમેય નંબર 2 જોઈશું, એટલે કે 10.2 જોઈશું, જેમાં પ્રમેય નંબર 2 છે, વર્તુળની બહારના બિંદુમાંથી દોરેલો સ્પર્શકોની લંબાઈ સમાન હોય છે. એટલે કે એક વર્તુળ આપેલ હોય છે અને વર્તુળનું બહારનું બિંદુ એક લેવાનું છે અને બહારના બિંદુમાંથી જે સ્પર્શકો દોરીશું, ધારો કે આ બહારનું બિંદુ પી છે, અહીં ક્યુ છે અને આ આર છે, તો અહીં બહારના બિંદુમાંથી જ્યારે વર્તુળ પર સ્પર્શક દોરીશું તો સ્પર્શકની લંબાઈ જે પીક્યુ અને પીઆર જે છે એ સમાન હોય, એટલે કે પીક્યુ બરાબર પીઆર. આ વસ્તુ આપણે બતાવવાની છે, આ વસ્તુ આપણે સાબિત કરવાની છે. એ જ પ્રમેય આપણે જોવાનો છે. આ પ્રમેય પણ ખૂબ મહત્ત્વનો છે વિદ્યાર્થી મિત્રો. આ જે પ્રકરણ છે એ પ્રકરણમાંથી બે પ્રમેય ખૂબ મહત્ત્વના છે અને બંને પ્રમેય પૂછાયા કરે છે વિદ્યાર્થી મિત્રો. તે સિવાયની જ્યારે પ્રમેય પૂછવામાં આવે ત્યારે વિદ્યાર્થી મિત્રો, જે રકમ આપી હોય એના પરથી આપણે પક્ષ અને સાધ્ય મેળવીશું. જે પક્ષ જે લખવાનું છે એ પક્ષમાં જે વસ્તુ આપણને રકમમાં આપી છે એ આપણે પક્ષમાં લખવાની છે, એ વસ્તુ મેં ભાગ એકમાં દર્શાવી દીધું છે. તેમજ જે વસ્તુ આપણે સાબિત કરવાની છે એ આપણે સાધ્યમાં લખવાની છે, એ વસ્તુ ખાસ સમજવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે રકમ આપી છે, વર્તુળની બહારના બિંદુમાંથી દોરેલા સ્પર્શકોની લંબાઈ સમાન હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોઈએ તો <clears throat> સૌપ્રથમ આપણે આકૃતિ દોરીશું. તો સૌપ્રથમ એક ઓ કેન્દ્રવાળું ઓરિજિન ઓ કેન્દ્રવાળું એક વર્તુળ દોરીશું. ત્યારબાદ વર્તુળની બહારનું બિંદુ કોઈ પણ એક લઈ લઈશું. અહીં આપણે કોઈ એક બહારનું બિંદુ પી લઈએ છીએ. હવે પી બિંદુમાંથી વર્તુળ પર સ્પર્શકો દોરીએ છીએ. આ રીતે હંમેશા મેક્સિમમ સ્પર્શકોની સંખ્યા બે હોય, એટલે કે અહીં આપણે દર્શાવીશું પી બહારનું બિંદુ પી છે, ત્યાંથી આપણે વર્તુળ ઓ કેન્દ્રવાળું એક વર્તુળ છે એના પર આપણે બે સ્પર્શકો દોરી દઈશું. હવે જે વર્તુળ પર જ્યાં સ્પર્શે છે તે એ બિંદુને આપણે દર્શાવીશું બિંદુ ક્યુ અને બિંદુ આર, એટલે કે ઓ પી ક્યુ આર બિંદુ આપણે દર્શાવી દીધા છે. હવે પી બિંદુમાંથી ઓ બિંદુને આપણે જોડી દઈશું, એટલે કે અહીં ડોટેડ લાઇનથી જોડીશું. તે જ રીતે અહીં ક્યુ બિંદુમાંથી ઓ બિંદુને જોડીશું અને આર બિંદુને જોડી, આ રીતે આપણે જોડી દીધા છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ જે આકૃતિ છે તમને સારી રીતે સમજ પડી ગઈ હશે. ત્યારબાદ હવે આપણે પક્ષ અને સાધ્ય દર્શાવીશું. તો પક્ષ જે છે એ પક્ષ એટલે કે જે વસ્તુ આપણને આકૃતિમાં આપી છે એ જ વસ્તુ આપણે લખવાની છે અને જે વસ્તુ આપણે સાબિત કરવાની છે એ આપણે સાધ્યમાં દર્શાવીશું. તો પક્ષમાં આપણે દર્શાવીશું ઓ કેન્દ્ર વર્તુળનું બહારનું બિંદુ પી છે. વિદ્યાર્થી મિત્રો, અહીં જોઈ શકો છો ઓ કેન્દ્રવાળું વર્તુળ છે, ઓ કેન્દ્રવાળું વર્તુળનું બહારનું બિંદુ પી છે.
તે જ રીતે બિંદુ પીમાંથી પીક્યુ અને પીઆર વર્તુળને સ્પર્શકો છે, એટલે કે પી બિંદુમાંથી જ્યારે વર્તુળ પર સ્પર્શકો દોરીશું તો આ જે પીક્યુ અને આ જે પીઆર જે છે આ બંને સ્પર્શકો છે, એ વસ્તુ આપી છે, એટલા માટે આપણે એ વસ્તુ આપણે પક્ષમાં દર્શાવીશું. એટલે પક્ષ થયું આપણું વિદ્યાર્થી મિત્રો. ઓ કેન્દ્રવાળા વર્તુળની બહારનું બિંદુ પી છે, તેમજ બિંદુ પીમાંથી પીક્યુ અને પીઆર વર્તુળના સ્પર્શકો છે. આ વસ્તુ આપણે પક્ષમાં દર્શાવી દીધી છે, કારણ કે આ વસ્તુ આપણને આપી છે. ત્યારબાદ સાધ્યમાં વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખવાનું, સાધ્યમાં જે વસ્તુ સાબિત કરવાની હોય એ દર્શાવવાની છે. તો સાધ્યમાં અહીં પીક્યુ અને પીઆર આ બે સ્પર્શકો છે, એની લંબાઈ સમાન બતાવવાની છે, માટે પીક્યુ બરાબર પીઆર દર્શાવી દીધું છે. એ વસ્તુ આપણે સાબિત કરવાની છે. વિદ્યાર્થી મિત્રો, લાસ્ટમાં આપણે આ જ વસ્તુ આપણે બતાવવાની છે. હવે વિદ્યાર્થી મિત્રો આપણે જોઈશું સાબિતી. તો વિદ્યાર્થી મિત્રો અહીં જોઈએ તો સાબિતીમાં સૌપ્રથમ તમારે યાદ રાખવાનું જે પક્ષ વિધાન લખેલું છે એ પક્ષ વિધાન સાબિતીમાં બેઠા ને બેઠા જ લખવાનું છે. અહીં એ વસ્તુ આપી છે, ઓ કેન્દ્ર વર્તુળમાં ઓપી, ઓક્યુ અને ઓઆરને જોડો. આ ડાયરેક્ટ જ વિદ્યાર્થી મિત્રો આપી દીધું છે, પરંતુ તમને જો ન સમજ પડતું હોય એવો જ્યારે તમને રાઇડર કે પ્રમેય પૂછવામાં આવે ત્યારે આ જે પક્ષ વિધાન જે છે એ પક્ષ વિધાન આપણે સાબિતીમાં બેઠા ને બેઠા જ લખવાનું છે, એ વસ્તુ તમારે સમજવાની રહેશે. તો વિદ્યાર્થી મિત્રો અહીં ઓ કેન્દ્ર વર્તુળમાં ઓપી, ઓક્યુ અને ઓઆર જોડો એ વસ્તુ આપી દીધી છે, પરંતુ જ્યારે આપણે આ વસ્તુ પક્ષ વિધાન લખીશું, ઓ કેન્દ્ર વર્તુળની બહારનું બિંદુ પી છે, બિંદુ પીમાંથી પીક્યુ અને પીઆર વર્તુળના સ્પર્શકો છે, એ વસ્તુ આપણે સાબિતીમાં લખીશું તો પણ કંઈ ફરક પડતો નથી. એટલે કે એ પક્ષ વિધાન અહીં ટૂંકમાં અહીં દર્શાવી દીધું, આ જે વસ્તુ દર્શાવી છે એ પક્ષ વિધાન જ આવી ગયું છે. ત્યારબાદ હવે અહીં વસ્તુ જોઈએ તો ખૂણો OQP એટલે વચ્ચેનો ખૂણો ક્યુ છે અને ORP એટલે વચ્ચેનો ખૂણો આર છે, એટલે ખૂણો ક્યુ અને ખૂણો આરની વાત કરવામાં આવી છે. ખૂણો ક્યુ અને ખૂણો આર આ બે ખૂણાની વાત કરવામાં આવી છે. તો આ બંને ખૂણાઓ કાટખૂણા છે, કારણ કે આપણે જે પ્રમેય 10.1 પ્રથમ પ્રમેય ભાગ જોઈ ગયા એમાં એ જ વસ્તુ દર્શાવી છે કે વર્તુળનો સ્પર્શક અને ત્રિજ્યા, આ જે ત્રિજ્યા છે એ એકબીજાને લંબ હોય છે. અહીં સ્પર્શક છે અને આ ત્રિજ્યા છે તો એકબીજાને લંબ હોય છે. એ જ વસ્તુ અહીં આ એક સ્પર્શક છે અને આ એક ત્રિજ્યા છે તો એકબીજાને જ્યારે સ્પર્શે છે એ એકબીજાને કાટખૂણે છેદે છે, લંબ હોય છે. એટલા માટે આ વસ્તુ આપણે જોઈ શકીએ છીએ. આ જે પીક્યુ અને ઓક્યુ જે છે, પીક્યુ લંબ ઓક્યુ છે, તે જ રીતે આ પીઆર જે છે પીઆર લંબ ઓઆર છે. આ વસ્તુ ખાસ યાદ રાખવાની છે, એટલે કે પીક્યુ લંબ ઓક્યુ અને પીઆર લંબ ઓક્યુ, એટલે કે આ બંને કાટખૂણે છેદે છે, માટે આપણે કહી શકીએ આ કાટકોણ ત્રિકોણ છે, માટે ખૂણો OQP અને ખૂણો ORP કાટખૂણા છે. અને બીજું વસ્તુ જોઈએ તો સ્પર્શ બિંદુમાંથી વર્તુળને ત્રિજ્યાને દોરેલો સ્પર્શકો ત્રિજ્યાને લંબ હોય છે, એ વસ્તુ આપણે દર્શાવી છે, આ વસ્તુ સમજાવી છે વિદ્યાર્થી મિત્રો. હવે અહીં જોઈએ તો ત્રિકોણ જે છે આ વસ્તુ જોઈ શકો, ત્રિકોણ OQP, આ ત્રિકોણ જોવો તો વિદ્યાર્થી મિત્રો O Q અને પી અહીં છે, O આ ક્યુ અને આ છે પી. તે જ રીતે બીજો ત્રિકોણ જોઈએ ORP, અહીં આ રીતે ત્રિકોણ છે, અહીં ઓ, અહીં આર અને આ પી, આ પ્રકારે બે ત્રિકોણો છે. વિદ્યાર્થી મિત્રો, જ્યારે આજે ORP ત્રિકોણ, આ ત્રિકોણને જ્યારે સીધો કરીશું તો આ પ્રકારનો ત્રિકોણ બનશે, એટલે કે બંને એક સરખા જ છે, સમરૂપ ત્રિકોણો છે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ સમજીએ તો કાટકોણ ત્રિકોણ OQP અને કાટકોણ ત્રિકોણ ORP, આ બંને કાટકોણ ત્રિકોણો જ છે, કારણ કે અહીં 90નો ખૂણો બને છે અને અહીં પણ 90નો ખૂણો બને છે. બંને એકબીજાને લંબ છે, 90નો ખૂણો બને છે, એટલે બંને ત્રિકોણ કાટકોણ ત્રિકોણ છે. તે જ રીતે વિદ્યાર્થી મિત્રો, આ બંને ત્રિકોણ જોઈએ તો બંને ત્રિકોણોમાં આ જે OP અને આ OP બંને સરખા માપો હશે, કારણ કે એકરૂપ ત્રિકોણો છે અને બંનેમાં OP સમાન છે, સામાન્ય છે, માટે OP OP સરખું હોવાથી આપણે વિદ્યાર્થી મિત્રો સૌપ્રથમ દર્શાવ્યું OP equal to OP. તે જ રીતે વિદ્યાર્થી મિત્રો, અહીં OQ જે છે, જે ઉપરનો ત્રિકોણ છે એમાં OQ એ ત્રિજ્યા છે, તેમાં નીચેનો જે ત્રિકોણ છે એમાં OR જે છે એ એની ત્રિજ્યા છે, માટે OR અને OQ બંને સરખા છે, કારણ કે કોઈ પણ એક વર્તુળ હોય અને એમાં જે ત્રિજ્યા જે છે એ ત્રિજ્યા સરખી જ હોય છે, માટે આ OQ અને OR બંને ત્રિજ્યા હોવાથી બંને પણ સરખી જ હશે, એટલે કે OQ બરાબર OR એ વસ્તુ પણ અહીં દર્શાવી દીધી છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, આ બે ત્રિકોણ લીધા છે, અહીં આકૃતિમાંથી બે ત્રિકોણ લીધા છે, એમાં OP અને OP સરખા થયા છે, તેમજ OR અને OQ પણ સરખા થયા છે. હવે બાકી રહ્યું આપણું વિદ્યાર્થી મિત્રો બંને ત્રિકોણનું કર્ણ. તો વિદ્યાર્થી મિત્રો, બંને ત્રિકોણમાં કર્ણ છે, અહીં વિદ્યાર્થી મિત્રો જોઈ શકો જે કર્ણ જે છે એ PQ અને આમાં જે કર્ણ જે છે એ થયું PR. તો વિદ્યાર્થી મિત્રો, PR અને PQ જે છે કર્ણ એટલે કે સ્પર્શકો જ છે. તો વિદ્યાર્થી મિત્રો, ફક્ત સ્પર્શકો બાકી છે. તો અહીં જોઈએ તો કા ક બા એટલે કે કાટખૂણો, કર્ણ અને બાજુ. તો આ જે કાકબા પ્રમેય જોઈએ તો ત્રિકોણ OQP અને બંને ત્રિકોણો આ જે છે એ બંને ત્રિકોણની વાત કરીએ છીએ, એટલે ત્રિકોણ OQP અને ORP આ બંને ત્રિકોણો સરખા જ છે, એટલે કે એકરૂપ ત્રિકોણ છે. માટે આપણે કહી શકીશું કે આમાં જે ઉપરના જે ત્રિકોણ આપણને જે રકમ આપી છે એમાં જે ઉપરના જે ત્રિકોણો છે, આ એક ઉપરનો ત્રિકોણ, આ એક નીચેનો ત્રિકોણ છે, એમાં જે માપ મળે છે એમાં આપણને OP અને OP સરખા છે, તેમજ આ જે ત્રીજા OR અને OQ પણ સરખા છે. હવે ફક્ત એક બાજુ બાકી છે, એ બાજુ એટલે કે PR બાજુ અને PQ બાજુ, એટલે કે આ જે PR અને PQ બાજુ જે છે એ વર્તુળની સ્પર્શકો છે, માટે આપણે દર્શાવીશું PQ બરાબર PR. આ પણ સરખી જ હશે, કારણ કે આ સરખા ત્રિકોણો છે, એ સમરૂપ ત્રિકોણો છે, એકરૂપ ત્રિકોણ છે, માટે આપણે દર્શાવી શકીશું કે PQ બરાબર PR, એટલે કે જે વર્તુળના બહારના બિંદુમાં દોરેલો જે સ્પર્શકોની જે લંબાઈ છે એ કેવી હશે? તો વિદ્યાર્થી મિત્રો અહીં સમાન હશે, માટે આપણે દર્શાવીશું PQ બરાબર PR. તો વિદ્યાર્થી મિત્રો, આ જે પ્રમેય છે એ પણ ખૂબ મહત્ત્વનો પ્રમેય છે અને દરેક એક્ઝામમાં પૂછાય કરે એ પ્રકારનો પ્રમેય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે બંને પ્રમેય તમારે તમારી નોટબુકમાં લખી ખાસ કરી તમારે આ પ્રમેય તૈયાર કરવાના રહેશે. આભાર.